જય કિસાન ખેડૂત મિત્રો, 8 તારીખનું વાવેતર, આજે 23 તારીખ થઈ છે. તો જુઓ, 15 દિવસના ઘઉં છે. આપણે ઉગાડવાના પાણી આપી દીધા બાદ અત્યારે આપણે આને પાણી ઓછું આપવાનું હોય, તાણ આપવાની હોય, જેથી કરી અને એના થળિયાની ફૂટ થઈ જાય. તો અત્યારે એક પાણી આપી દેશું. અહીંયા પૂગ્યું છે પાણી, જુઓ, આ પાણી પાઈ અને પછી તાણ આપવાની છે, જેથી કરી અને આપણા જે ઘઉં હોય એની જે સિંગલ ડુંડીએ વધતા હોય ને એમાં એ રોકાઈ જાય અને આડી ફૂટ કરે. તો જેટલી આડી ફૂટ થાય એટલી ડુંડાની સંખ્યા વધતી હોય. જુઓ, આપણે તમને બે વસ્તુ બતાવું છું કે અહીંયા આપણું પીતું પીતું વાંથી આપણે પાણી લીધું છે અને પીતું પીતું અહીંયા પૂગ્યું છે. તો બે ઘઉંની પોઝિશન જોજો, તાણ દેવાના ફાયદા શું એનું એક આપણે આ જાગતું ઉદાહરણ કે આ ઘઉં છે એ નથી પીધા, એના પાન જુઓ આડા છે. આ આડી ફૂટ કરે એની એક સાબિતી કે એને પાણીની તાણ આવે તો એના પાન ઘણા બધા આડા તમે જોઈ શકો છો. એની વૃદ્ધિ રોકી અને આડી ફૂટ કરે છે ઘઉં. અને જુઓ, આ પાસેનો જ ક્યારો પીધેલો છે, જુઓ એના કમ્પ્લીટ પાંદ ઊંચા અને ઊભા છે, કારણ કે ઝાડ હોય એ જે કુદરતી એના નિયમ હોય એ ચક્ર પ્રમાણે હાલતું હોય. પાણી મળે તો સીધી વૃદ્ધિ, પાણીની તાણ આપો તો આડી વૃદ્ધિ. આપણે વાવેતરના બે પાણી પાયા બાદ આ ત્રીજું પાણી છે. આ પાણી પાઈ અને પછી આપણે તાણ દેવાથી શું ફાયદા થાય એના વિશે વાત કરશું. આ આજે આ ખેડૂત મિત્રો તમે જુઓ કેટલા બધા આડા પાન, તો ઘઉં આડો ફૂટે. આપણે 30 કિલાનું વાવેતર છે, દોઢ મણનું, ડીએપી પણ દોઢ મણ છે. આપણે વાવ્યા તો એ તમને બતાવ્યા હતા. આપણે મયુરસિંહ પરમારની વાડી છે અને અત્યારે આ 15 દિવસના ઘઉં છે. જુઓ, આ પીગલ છોડ છે એને તમે જોઈ શકો છો. એની જે પાનની સીધાઈ છે કમ્પ્લીટ, આખો ઝાડ સીધો, અહીંથી હાંધો પડી જાય. અને અહીંથી જેવો આ પાણીને આપણે પાયું એને 8-9 દિવસ થઈ ગયા છે, કારણ કે આપણે ઉગાવાના બે પાણી આપતા હોય ત્યારબાદ ઘઉં ઉગી જતા હોય. અને જો પાણી લેટ થાય તો એક જ પાણીમાં ઘઉં ઉગી જાય. ઘઉંની ઉગવાની શક્તિ જાજી હોય, એનું બી હોય ને એનું બી.
એ બી જેટલું તાકાતવાળું એટલું એનો કોટો પણ તાકાતવાળો હોય છે. આ કુદરતી સિદ્ધાંત છે. તો ખેડૂત મિત્રોને આ તકે ખાસ વિનંતી કે આપણા ઘઉં 20-25 દિવસના થાય ત્યારે એને તાણ આપી અને આડી ફૂટ કરીએ તો ઉતારામાં ઝાઝો બધો ફરક આવતો હોય તો ખેડૂત મિત્રો જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.